કેમ ચશ્મા વગર નહીં હાલે?
નહીં, પછી હાલીને વહી જશે. લાય.
આમાં ક્યાં દેખાય?
જાઓ જો, બાય બાય, જાઓ. નો જતી.
જો ખૂતું નહીં, આમ જોજો આગળ કેમ લાગે પગી જાય.
હું તો નહીં, નીચેમાં પાણી ભર્યું છે, ધ્યાન રાખજે.
કેટલા બારણા છે ગણી લો.
એવડી આ ભઠ્ઠી છે જો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. સ્વાગત છે એક આપણા નવા વ્લોગમાં. તો આપણે પાછા નાહી ધોઈને રેડી થઈને નીકળી ગયા છીએ ચક્કર મારવા. ચક્કર મારવામાં તો આજ તો એવું રાખ્યું છે કે આપણે ડેમે જવું છે, બહુ આઘું નથી જવું. એટલે આપણે તો જો અહીંયા ઘરની બહાર નીકળ્યા ને એટલે આપણે વિડીયો શરૂ કરી દીધો છે. અને અમારે કિયાનભાઈ, આરતી બધા રેડી થઈ ગયા છે. અને હવે અમારે ડેમે જવાનું છે.
તો ફેમિલીના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાનું જો આજે રેડી થઈ નીકળી ગયા છે, કારણ કે આજે આપણે જવાનું છે મચ્છુ ડેમે. મચ્છુ ડેમે જવાનું છે, કારણ કે સેજુ જો કાલની આપણે કહેતી હતી કે ત્યાં અમને લઈ જાઓ, કારણ કે જો આપણે જવાનું છે એક વખત તો આપણે ગયા જ થાય ત્યાં, પણ નવા નવા જ્યારે લગ્ન થયા હતા ને ત્યારે આપણે આવ્યા હતા. અને આજે આપણે જવાનું છે ફરી. છે કિયાનભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. બોલો છે ને મારો છે.
કયો માળો?
બોલો.
હા, કિયાનભાઈ તો શું હા, એ સુગરીનો માળો છે. મસ્ત મજાનું જો લોકેશન અહીંયા આવતું છે ને, આપણે ઝાડવા હેઠળ અત્યારે ઊભા રહી ગયા. હે
હા, હવે જઈશું આપણે. ખોટો તડકો નથી કરવો, કેમ કે તડકો થઈ જાય છે નકર.
હા, અને ભેગી અમારે આરતી આવી ગઈ. આરતી, જય માતાજી.
જય માતાજી.
હા, એ પણ મસ્ત મજાની રેડી થઈ ગઈ. હે,
તો આપણે પગી ગયા છીએ ડેમે. તમને કીધું હતું આગળ કે અમારે ડેમે જવાનું છે, તો તમને પાછળ તો દેખાતો જ હશે. અને આજે અમે તો ઢાળ હતો એટલે અમે તો જો હાલીને વી આવ્યા છીએ ને આ બાજુ જો ચિરાગ ચડાવે છે. જો ચડાઈ દીધી છે ચિરાગે ગાડી ને હવે આપણે જવાનું છે ડેમે. કા ચિરાગ?
જોઈ લીધો ડેમ?
અહીંથી દેખાય તો નથી કાંઈ બરાબર,
હા, પાણી દેખાય છે અહીંથી અત્યારે ઓલા ઉચે છે.
ત્યાંથી દેખાય પણ અંદર તોય જવું તો પડે જ તે ને. જો કે અમે એક વખત નવા નવા હતા ત્યારે તો આવી ગયેલા છીએ, અત્યારે આ બીજી વખત આવ્યા છીએ ને અમારી યારે છે કિયાન ને આરતી બે છે. એટલે આરતી એ તો જો કે મોઢે બાંધેલું છે એટલે ઓળખી નહીં એક ઘડીક, એને ધૂળ બહુ ઉડે છે.
જો ધીમે ધીમે હાલી આવે છે. સાવી લાવી છો?
તો એ તમને આપી ને
મારી પાસે ક્યાં છે?
પેલા ભાઈ આપતા હતા ને
એ ભાઈ આપતા હતા, પણ એ ગાડીની સાવી હતી. અને આ બધું જો અમારે કિયાનભાઈને બુબલા લઈને આવ્યા છે, ગાડીમાં મૂકે છે. કા કિયાન? અને આવતા હવે તો મીઠો માવો લીધો પહેલાં તો. કા આની વગર હાલે નહીં. કા મીઠો માવો? વાહ,
હેલો અંદર જવાનું છે.
અત્યારમાં મીઠો માવો હાલે.
હા, સાવી ભલે ન હોય પણ આપણે તોય અંદર કરી જવાનું છે, કેમ કે વાહન લઈ જવાનું નથી, બાકી બધા જાય તો છે.
હા, અને અંદર જવાની મનાઈ છે, કારણ કે જો આ ડેમે જ્યાં જવી ત્યાં તો આપણે બંધ જ હોય, ક્યાંય ન જવાનું હોય. આવી રીતના જો કંઈક માથે દરવાજા છે અને આ બાજુ છે આપણે ડેમ. તો તમને પ્રથમ તમને મચ્છુ ડેમ બતાવું જુઓ. અને અહીંયા છે આપણે કાંઈક મંદિર છે, પણ કયું મંદિર છે એ તો મને નથી ખબર, પાણીમાં જ છે.
આ બધું છે શું આટા મારે તો શું જોવે એ તો હોય ને,
હું કામ મૂકે આવું? એ કેટલા ખાટું હું બાખું રાખતા હોય? દાંત દેતા હોય
બધી બધા દરવાજા ઉપર એક એક આવે.
એવું હોય.
હા,
હવે પાણી તો જો આમ કેટલું છે, દરિયો જેવું થઈ ગયો, મિની દરિયો થઈ ગયો કા.
જવું છે નાવા? હા,
એમને આમથી ઠેઠ દરવાજેથી આપણે હાલીને આવ્યા તો થાકી ગયા. લગભગ કેટલા બારણા હશે ગણી લો, 1 2 નહીં ગણાય,
એવું છે.
બહુ ઝાઝા છે. કેમ કે ડેમ મોટો છે ને,
ડેમ ઘણો મોટો મચ્છુ ડેમ છે. આ ઠેઠ મોરબીમાં પાણી આવી ગયું તો ખબર છે?
તો ઘણા વર્ષો પેલા મોરબી તળાવનું હતું, આ ડેમ જ તે તૂટ્યો હતો.
હા, પહોંચીએ. અમારે કિયન ભાઈને સારો આ જ નાસ્તો હોય કા?
આ નકરું ખાવ ખાવ જ કરે,
હે કિયન, કેને પણ અત્યારે ન ખાવું પછી તો ક્યારે ખાવું કા?
આપણે ખાઈ લઈએ. હાલો બધા નાસ્તો ખાવા.
હા, કા બબલા ખાઈ લીધા?
હા, બબલા ખાઈ નવરા.
હવે
પાણીની બોટલ નથી લાવ્યા, આમાં પી લઈ,
બોટલ તો આપણે ગાડીમાં જ પડી છે,
આમાં પી લઈ ઘૂંટડો ઘૂંટડો.
તો પીતા જા અંદર જઈને.
ઓલા બાજુ છે ને આપણે આવ્યા ત્યારે માછલા પકડતા હતા. અને આપણે છે ને આ વખતે મમરા લાવતા હાવ ભૂલી ગયા.
હા
કિયાનનો ભાગ લાવવા ગયા તોય ભૂલી ગયા, નકર આપણે જ્યાં ગમે ત્યાં પાણીમાં જઈએ તો લગભગ મમરા લેતા જ જઈએ બધે,
હા
એટલે ભૂલાઈ ગયા. ના પાણીની ટાંકી કેટલી ઊંડી છે. હવે આમ જ્યાં નજર નાખો ને તો પાણી જ છે.
હા,
કાકિયાન ભાઈ, હવે પાણી ક્યાં પીશું આપણે? પાણી આમ જ તાર પપ્પા આમ જ પીવાનું કે.
પાણી ક્યાં આપણે લાવ્યા છીએ? ક્યાં છે? ગાડીમાં? કેમ લાગે?
હાલે મેં જાવ હાલે
હમ ચશ્મા લાય, પૈસા લઈને વહી જજે. લાય ચશ્મા આપતી જા.
બાઈક ચાવી ને અંદર નો નાખ દેતો પાછો.
લાય,
કેમ ચશ્મા વગર નહીં હાલે?
નહીં પૈસા લઈને વહી જજે. લાય, જાઓ જો, બાય બાય, જાઓ.
આમાં ક્યાં દેખાય છે?
અને આપણે ડેમની અંદર તો નથી, આ ડેમની બહારની સાઈડમાં આપણે આવ્યા છીએ. જો આ હેઠી હાલી જાય છે અને આ બાજુ છે આપણે ડેમ. જુઓ, એ બહુ હાલી ન જાય, બાવણા ખોલ છે.
ભલે ને હારું નામ જાય ને.
તો આપણે નીચે પણ જો વી આવ્યા છીએ. ધીમે ધીમે પાણી પણ ચાલુ થાય છે. જુઓ,
ઓલા બાવણામાં ફૂલ આવે છે.
હા, જો અહીંયા પાણી પણ ચાલુ છે અને આ બાજુ આપણે પાણી ચાલુ છે. જો નીચેથી બાવણા લીક હોય તો આપણે પાણી જતું હોય. જુઓ, કયો ખૂતી ન જતી,
જો ખૂતું નહીં, આમ જોજો આગળ કેમ લાગે, પગી જાય.
ખૂતું નહીં, નીચેમાં પાણી ભર્યું છે, ધ્યાન રાખજે. મારી ઠેકડો. હા હા, હું આપણે જો ડેમની હાવ હેઠ જ વહી આવ્યા છીએ, કારણ કે અહીંયા બહાર જો બ્રેકટ છે, પણ બ્રેકટમાં વધારે પાણી છે અને રસ્તામાં જો આપણે મોટો ધોરિયો જાય છે પાણીનો, એટલે આ અંદર કાંઈ જઈ નહીં કે આપણે કાંઈ. જો આવી રીતના છે, તમને બતાવવું. જુઓ, આવી રીતે એટલું એટલું પાણી હેલું જાય છે.
તો ફેમિલી જો આપણે ડેમે ગયા હતા, ડેમેથી વળતા આપણે આવ્યા તો અહીંયા આપણે નળિયાનું જોઈએ કારખાનું જોવા મળ્યું.
હવે ક્યાં
અને નળિયાનું તો આપણે આમ કેવી ને તો જૂનામાં જૂનો ઉદ્યોગ હોય ને મોરબીમાં તો એ છે આપણે નળિયામાં. અને એ તમને પાછળ દેખાડું, જો આ કારખાનું છે અહીંયા. અને આ બધું જો નળિયા પડ્યા અહીંયા,
અલગ અલગ ડિઝાઇનના છે.
આવી રીતના અલગ અલગ બધા પેટર્ન છે. હા, બધી અલગ જ ડિઝાઇન છે. જુઓ, શું કેવું તારે?
મારે ઈ જ કેવું છે કે જો આપણે આવી જશે એમ કે આમ કે આપણે ડેમે ગયા તે વળતા એ નીકળ્યા.
હા, આવી રીતના કાંઈક ટુકડા છે,
રેલગાડીમાં હાલે બાપા, રેલગાડીમાં એક.
કોલસો છે આ, હે? તો આવી રીતના કાંઈક કોલસો છે એમ કે છે, આપણને નથી છે માટી જેવું જ છે.
પેલા આપણને એમ જ લઈ
જુઓ,
આ શેમાં નાખવાનું?
અને ઓલી બાજુ પડી છે આપણે માટી છે.
કોઈ રેલગાડીમાં નાખવાનું, ઓલી ઉપડી વાળી રેલગાડી ના આવતી હોય એમાં નાખવાનું.
અને આ બધા નળિયા છે, તમે જુઓ
ક્યાંનો ઢગલો છે
આ નળિયા જો આપણે જે હાથ તમે જોયા છે આપણા સજા ઉપર આપણે ફિટ કરવી. જો આ રીતે અલગ છે, અહીંયા અલગ છે, આવી રીતના બધા અલગ અલગ છે નળિયા. કારણ કે આપણે તો જો ક્યારે કારખાનામાં નળિયાના કારખાનામાં ક્યારે આવ્યા નથી, આ પહેલી વાર આપણે આવ્યા છે ને આપણે જોયું છે કે આવી રીતના અહીંયા આવું કાંઈક બને એમ. તારે રહી જવું છે નળિયા બનાવવા અહીંયા?
નળિયા બનાવવા નથી આવી, નળિયા બનાવવા નથી રહેવું, પણ અહીંયા અલગ અલગ સામાન છે, હું આપણે જોયા વગર તો રહેવાય જ નહીં, જોઈ લેવાય આવ્યા છે રીતે.
હે?
તો જો આવું બધું છે એનું.
હા, આવી રીતના કાંઈક મશીન છે, આમાં મોટર ને એવું બધું ફિટ કરેલું. ફોટો પડો તારે નળિયાના કારખાનામાં ઊભી રહી જાય.
હા હા,
બસ હાલો આવી ગયો.
પડી ગયો.
આવી રીતના કાંઈક કારખાનું છે અંદર. તો ફેમિલી અહીંયા છે આપણે જો આ બતાવી તમને એ નળિયા જ્યાં પકાવવાની ભઠ્ઠી કહેવાય એવડી આ ભઠ્ઠી છે. જો કારણ કે અંદર બધું ચાલુ કામકાજ છે એટલે અંદર તો આપણે નહીં જવાય.
અને એવું
અને આ બાજુ આપણે તમને જે આ ઘોડા દેખાય છે એ બધા કાસા નળિયા છે, એમાં પકવવાના કાંક આવે છે એમાં.
તમકો લાગે છે.
જો આવી રીતના કાંઈક ઘોડા આવે નળિયા. અને સેજુ અમારે અહીંયા આટા મારે છે, એ માટીના છે એ બધા,
કેટલી ડિઝાઇન. આ નળિયા નથી, આ એમના બીબા હે.
એ જાળિયા છે આપણે દિવાલમાં મૂકે કે નહીં એવડે જાળિયા છે.
હમ
તમને જાળિયા બતાવું, જો આવી રીતના કાંઈક છે, આ માટીના છે બધા.
એમ છે કે નહીં બધું મસ્તીનું ઓળી નળિયાનું છે બધું.
હા
અને આ બાજુ કાસાની લારી ભરેલી છે જો.
હા, આવી રીતના આમાં ગોઠવી મૂક્યા છે. આ સીધા આપણે અંદર પકવા લઈ જાય આની અંદર.
ભઠ્ઠી કેવી છે જો પેન, એકદમ જોરદાર.
હા,
કિરણભાઈ ખેહે છે, હું એનથી ખેહાઈ જશે?
<laughs> કે ભાઈ નો હાલે, આમાં કેટલો વજન છે જો, તાર મમ્મી કીને નથી હાલે એમ.
હું જાવ જ નહીં ખેહવા. એમાં નંબર લખેલા છે, એક ભઠ્ઠી નંબર, બે ભઠ્ઠી નંબર, 3.
હા હા, એક નંબર, આ 2 નંબર, 3 નંબર, 4, 5 એ રીતના છે. 10 થી 12 સુધી નંબર છે એટલા. આવી રીતે અંદર ભઠ્ઠી છે, પણ અંદર તો આપણે જો જવાનું નથી. અને ફેમિલી જો ભઠ્ઠી ઉપર આપણે જવું હોય તો અહીંથી દાદરા છે આ રીતના જો, અહીં નીચે છે અને ઉપર છે, બધી બાજુ છે.
તો ફેમિલી જો આપણે આવી ગયા છીએ ભવાની સોડા પીવા, ભવાની દુકાને, કારણ કે અહીંયા જો આપણે દુકાન છે ભવાની, અને આપણે કિયાનભાઈને સોડા પીવી છે તો અહીંયા જો આપણે ઊભા રહી ગયા છીએ. અને સેજુ એમ કહે છે મારે સોડા નથી પીવી, મારે લચ્છી પીવી છે.
મારે નારતીને લસ્સી પીવી છે, પણ પછી નક્કી ન હોય વિનાન કરે તો એટલે કરો બધાની લસ્સી જ મગાવી દીધી.
હા, તારે આરતી શું હાલ છે? લચ્છી જ છે. વાહ કિયાનભાઈ, તમારે કિયાનભાઈ તો અમારે ઘડીક લચ્છી પીવું ઘડીક સોડા પીવું એમ કરે છે, એ કાંઈ નીચે કર્યું નથી કા? શું પીવું છે? બરફ વાળી લચ્છી. વાહ વાહ, બરફ વાળી લચ્છી પી નાખ્યું કા? તો ફેમિલી જો આપણે ઓર્ડર આપ્યો તો લચ્છી તો લચ્છી આવી ગઈ છે મસ્ત મજાની. જો આપડી આ કઈ લચ્છી છે તો કે?
અલગ અલગ ફ્લેવર હતા, ફ્લેવર નતો કીધો, એ ભાઈ ફ્લેવર આપ્યો.
વાહ, કેમ સારી છે? હા બધું અમારે કિયાનભાઈ ચાલુ કરી દીધું છે. હાલો લચ્છી પીવા આપણે ચાલુ કરી દેવી.
તો આપણે જો ડેમે ગયા હતા, ડેમેથી આપણે નળિયાની ફેક્ટરીમાં ગયા, ત્યાંથી આપણે થોડું ઘણી ગામમાં ખરીદી કરવા ગયા હતા. ખરીદીમાં તો જો કે આપણે આમાં લાવ્યા છીએ, તો આમાં લાવ્યા છીએ મારી માટે 3 ડ્રેસ.
તો હાલો આપણે નવા વિડીયોમાં મળ્યા. ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરો. ત્યાંથી બધાને બાય બાય.
તો સારું, અમારો વિડીયો અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય.